અરે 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 અરે, આ શું કીધું?
માયા ખોડી.
જો ભાઈ, જો જો ખાધું, જો આમ કેમ.
હવે મારે નરસુને રેડી હિરખા.
હરસો નહીં તે આખીર કા 150 150 વાળા.
હા, બે બે.
અને ચાર ભાઈના સોસ છે, આ હાથે મસાલો છે અને આ છે પાસ્તા. પીવો ને કરડી જતા કરી કૂતરી. તાર પાસ્તા ખાવા નહીં કે ના ખાવા? આ તો નીકળે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો મસ્ત મસ્ત હવાર હવારનો બ્લોગ શરૂ કરી દીધો છે અને આજ હજુ ઘરનું કામ કરવાનું છે. કાવી નાઈસ તાર કરવાની હે? હે તાર ના કરવાનું, તાર મમ્મી કરશે. તું પડી એમ કીરમાં રાવા દે, રાવા દે લા, પગ થઈ જાહે. તો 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 એ કરે પડશે ને એકવાર તીવાઈને ખબર પડશે. બસ બસ. તો ભાઈ અત્યારમાં હે ને હજુ ઘર સાફ સફાઈનું એવું કામકાજ હાલે. આ બધું સાફ કરવાનું છે રૂપાની.
તો કઈ તમે તો કઈ કરી દેવો નહીં, એટલે મારે જ કરવું પડશે.
હા, તો એમ થોડા કરી દઈ.
તો એટલે સારું મસ્ત કરી નાખ્યું ને.
હા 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 હા,
હમણાં બહુ ધૂળ ઉઠતી કે નહીં, તે હંધે ઠામડા હંધું ઓલું થઈ ગયું, ભરાઈ ગયું.
એવું છે. અત્યારે જો કેટલા 10 વાગી જાય. આમ જો ભાઈ, જો 10 વાગી જાય અને ઘર ઘર આમ હજુ કરવું શરૂ થઈ ગયું છે, સફાઈ કરવાનું.
નવરા અવિનાશ થોડું કઈ કરવા દે.
કાવું એને હાવ નહીં જાય, એને સારું કરવું,
હા હા,
સારું કરો મેડમ.
વારો મેં હે, વારો મેં.
વાળે પણ આવડે કે ને વાળતા?
હા, આવડે હોય ને, આવડે આવડે.
હા, એમ હારું. આ બધું ભાઈ સાફ કરવાનું છે કે તો હેને Rupa સાફ કરવા મળશે કાં હવે?
હા, કરી જ નાખે.
હા, કરી જ તેને, કરશે જ તેને, કાં જાય. હા, એવું ભાઈ બધું હાલે અત્યારમાં. અને કપડાને એવું અત્યારમાં ધોયું ક્યાં?
હા, પેલા હંધા કપડા ધોઈ નાખ્યા, પછી ગોદડા ધોયા, થોડાક બાકી હતા કે નહીં, એ ગોદડા ધોયા, કપડા ધોયા ને હવે ઘર સાફ કરું.
હા હા હા, છે સારું. જો એવું કામકાજ અત્યારમાં સવાર સવારમાં ભાઈ શરૂ છે. તો ફેમિલી અહીંયા બા અમારે નાખવા મીડા અવિનાશભાઈને હિસકો. હુઈ જાય ને ભાઈ, હુઈ જાય ને તો એ આખું કરે.
હવે હું જ નહીં કોઈ ભાઈ.
તો હુઈ ગયો, હુઈ જાય બા.
આખી વીસી જા, આખી વીસી જા.
આંખ ઉછી રાખ ડાય, એ હુઈ જાય હાક ડાય.
હુઈ જાય. તો લેવા આગળ આખ વાડ હાથ કઈ હુઈ જાય હો.
એ નો હોય બા.
તો લેવા
કેટલી વાર હેલો નાખવો પડે એમ બા?
લાત વાર ભાઈ ઈસકો નાખીને થાકી જાય, એક વારે હું તો નહીં.
અડધી પોણી કલાક હિસકો નાખવો પડે એવા ઠેઠ હુવે.
તો
હુઈ જાવ તો સાની મિની નો દાંત કાઢે પાછો. કેમ હે ભાઈ? તો ફેમિલી અમારા મેડમે તો જો અહીંયા, અરે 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 અરે, આ શું કીધું?
માયા ખોડી.
એની માયા. જો ભાઈ કેટલી વસ્તુ છે એમ જો તમે પાસે જો.
આ હંધ મારું શકે નહીં, અંત ને બંત ને એવું એ હંધ હતું.
કેટલા અત્તરના આ રૂમ સ્પ્રે છે, ઓલો એમને ઓલો ફીણાવાળો આવી છે કે ઓલો, પછી મુસ્ટેકનું છે, પછી ઓલું બધું છે.
હા,
આમ જો તો કેટલી બધી વસ્તુ છે જો.
હંધ ફુવારા મારા હતા કે નહીં, તે હું કહું મૂકી દઉં, સાફ કરીને મૂકી દઉં.
સાફ કરી નાખાય એમ કે? હા
તઈ જાય તેવા નાખો ના ફુવારા, તો કે હંધે ખોરવા તો કે બેહાય નહીં.
હા, એ વાત સાચી. એના ફૂલડા ને બોલડા ને જો ભાઈ કેટલું વસ્તુ છે. આમાં શું લખેલ છે જો?
Aravind Rupa Vlogs એ તો નહીં લખેલું છે.
એ બલ્લભ ન બનાવતા.
તે દી બ્લોગ ન બનાવતા ને તે દી હોય ભાઈ. અમારે બ્લોગ બનાવીએ આમ તો 1.5 વર્ષ જેવું શું છે ને, ઇન્સ્ટાગ્રામમાં કામ કરીને એ વર્ષ જેવું શું છે. તો આ તમારા બધાને એટલો બધો સપોર્ટ મળ્યો ભાઈ. Thank you, thank you, thank you બધાને. હજી એકવાર કહી દઉં, બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે ઝીરોમાંથી હીરો બનાવવાવાળા બધા છે ને ભાઈ તમે જ છો.
હા
તો બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો અને અમે તમને હસાવતા રહેવું અને મસ્ત મજાનું મનોરંજન આપતા રહેવું, એ જવાબદારી અમારી. બસ લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું એ જવાબદારી તમારી. હા હા.
હા,
તો જો ભાઈ કેટલી બધી વસ્તુ છે.
આમ જા કપ
કપમાં ફોટા છે કાં?
કેમ પર જા મસ્તી નું છે કે નહીં?
હા, આ આપણને ચિરાગભાઈ ને એને આપ્યો હતો ને.
હા,
હા
ઇન્સ્ટાગ્રામ આપણે વિડીયો શરૂ કર્યા ને તારે આપ્યો.
હા હા, ત્યારે ઠેઠ આપ્યો હતો.
હા, એક વર્ષ થઈ ગયું.
હા ભાઈ, જો આ બધી માયા ખોલેલી છે રૂપાએ.
કેમ પણ?
તો હવે જો Rupa હજુ ગોઠવવા માંડી છે કાં?
હા,
હા ભાઈ, જો આપણે આ જે મોમેન્ટ્સ આવેલા એ બધા એને મૂકી દીધા છે.
કેમ અહીં મૂકી દીધા હંધા, એટલા હંધા આવેલા.
હા, 3 4 3 આવેલા છે, 3 3.
મસ્ત લાગે કે તને તે તને
અને આ બધી વસ્તુ છે ને Rupa ગોઠવી દે કાં?
મને અબાવત એ ગોઠવું કે
એ હા બાઉ લે, સારું હાલો, એને ઘડી કર બાઈને કામ કરવા લાગુ થોડું. તો ફેમિલી મારા અવિનાશભાઈ હુઈ ગયા છે અને બાઈ હુઈ ગયા કાબા?
તો હવે સુઈ જતા, હવે અમે સુઈ ગયા.
હા
મારી દીકરો સુઈ જઈ કરી તરીકે જો કે
હા, હુઈ જા, હુઈ જા ઘડીક વાર. હા, માઇન માઇન ઘડીક વાર ભાઈ હું તો હે. અને મારે હવે જવું છે, વાળ બાળ કંઈક સેટ કરાવી, કપાઈ આવું. તમે બધે બહુ કમેન્ટ કરતા હા કે વાળ કપાઈ આવો, વાળ કપાઈ આવો, તો હવે કપાઈ આવું, દાઢી સેટ કરાવી આવું, વાળ કપાઈ આવું, મસ્ત મજાના હે ને કપાઈને વી આવું આગળ. તો ફેમિલી મસ્ત મજાના વાળ બાળ સેટ કરીને વી છું.
હું
એવું ને પણ કેવા લાગે કમેન્ટ કરજો તો, કેવા લાગે, હાલ લાગે કે નહીં હાલ લાગતા?
બહુ મમ્મી કરી નાખે, બહુ મસ્ત લાગે. એક નંબર, એક નંબર.
ઠીક, તો વાંધો નહીં. હારું હાલો, હું નાહી આવું હવે ફટાફટ ફટાફટ નાઈને વી આવું.
ના હું ના
તો ફાઇનલી ભાઈ આપણે નાઈને વી આવ્યા છે, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. આ વાળ ને દાઢીને એવું કેવું લાગે પાછા કમેન્ટ કરી દેજો, હવે મસ્ત લાગે કે નહીં એમ.
રોટલી હાલે. આમ તો અમારે અવિનાશભાઈ શાક ખાય એમ
આમ જો, આમ જો બાંગુ નાખે આમ જો. હે એ ન્યા ખાતો શાક ને એવું કઈ ખોટા શું ખવડાવ પરાય એને.
ખાય ભાઈ, અહીં રોજ લે, અહીં રોજ લે. જો ખાધું, જો જો ખાધું, જો જો ખાધું.
જો ભાઈ, જો જો ખાધું, જો આમ કેમ આમ ખાય અમારે. અને ખાવામાં શું છે બા આજ?
એ આગળ એ આગળ ખાવાનું રીંગણ શાક,
હે બા,
આય રે તું
સાય,
ખાલી રીંગણાનું શાક છે?
આવું કર્યું બડા.
ગાજર આથણા એવું હોય બટા.
ઘણું બધું છે ભાઈ, ઘણું બધું જમવાનું છે. તો આ બધે ખાવાય મીઠા. વાહ,
કેમ પણ
હું કેમ પણ ઘર સારું થઈ ગયું રેડી?
રોટલી બટા, રોટલી રોટલી.
વાહ વાહ, હાલો ઘર કમ્પ્લીટ કરી દીધું.
હવે પછી શાક મમ્મી ખાઈ જાવ ગામમાં.
તો હવે હે ને ભાઈ મસ્ત મજાના બપોરા કરી લઈએ, મસ્ત મજાનું ખાવાનું હોય તો.
હાલો હાલો ગામમાં, હાલો બીજા, હાલો ખાઈ આપો બેઠો બીજા બે.
તો ફેમિલી મસ્ત મજાનું જમી અને આવ્યા છીએ ને અમારે ખાસ સુરતથી મહેમાન આવ્યા છે, અમારા ભાણુભા. કાં લગ્નમાં આવ્યો કે તાર મમ્મી,
હા. જે આવ્યા છે.
તાર પપ્પા
એ નથી આવ્યા.
એ નથી આવ્યા? એને પપ્પા ભાઈ નોકરીયા જાય છે કે એટલે એના થોડાક દીની વાર લાગશે, હમણાં નહીં આવે ઈ.
મા દીકરો વી આવે ને મમ્મી પપ્પા ન લાવ્યા.
કા
એમ કે મા દીકરો વી આવે ને પપ્પા ન લાવ્યા કા લેતા ન હોય.
હા એ આવશે આવશે. એને પપ્પા, તાર પપ્પાને કઈ કામે નહીં હો અમારે હો.
એને પાન કામે જવાનું હોય.
સમજો તમે અહીંથી જાઓ કે ત્યાં ટિફિન લેતા જાઓ તાર પપ્પા હાટુ હો, બે લાડવા ને બે ગાંઠિયા ને હો.
લે વાહ.
હા એ આવશે ભાઈ લગ્નમાં પણ થોડીક વાર છે, પણ હમણાં અમારા ભાણુભાઈની વહેલા વી આવ્યા છે.
હા
તો ફેમિલી હવે અમારે છે ને અહીંયા અવિનાશભાઈ બધા પૂગી જાય તો હા રમેશભાઈ ક્યારે કામ કરાવવા તો પાવડા બાવડા લઈ રમેશભાઈ કામ કરે ને ત્યાં પાવડા લઈ લઈને મંડાણા. આગળ આ ભાઈ મંડાણા. હા કા તો વળી મોઢું હતાડી દીધું વળી.
થોડા થોડા નાખ્યા, ઉપર નાખ્યા.
તો જો ભાઈ આવી રીતે હવે હંધુ રેવાળ ને એવું કરવાનું છે, તો અહીંયા રેવાળ ને એવું કરે. આ તો અહીંયા તો વગાડશે બસ લઈ લો તને પહેલા પાવડો વગાડશે.
કામ કરાવવા લાગતો જો ને.
દીદી લાવે
ના એમ કે બરા બપ્પા લઈ જા.
રિહાય હો બધો રિહાય.
હે મારે બપ્પા, મારે બપ્પા મારે.
મારો આવશે, મારો આવશે આગળ.
જો લે.
આ હે ને બધા હે કે બધા હોશિયાર
જશે.
જમ જમ. તો ફેમિલી જો આપણે આવી ગયા છે ઘેરે અત્યારે ને બેન બનાવે છે. શું બનાવે બેન?
પાસ્તા.
પાસ્તા.
મારું માથું તો
માથું ને આ કઈ લુગડા લાવે આવા
જો કેવા હે જો
જરીએ ને હાલ લાગતા. હા હા
મસ્ત મસ્ત ઓનલાઈન મગાવ્યા.
મસ્ત.
ઓનલાઈન મગાવેલા.
હા
ઓનલાઈનની વસ્તુ આવે હારી આવે થોડીક ઘણી. 150 રૂપિયા વાળી જોડ છે, પણ કોઈને લાગે ને 500 વાળી.
જો 150 રૂપિયાની. હવે મારે નરસું ને રેડી હિરખા.
હરસો નહીં તે આખીર કા 150 150 વાળા.
હા, બે બે
હે હા 500 વાળી હતી, 500 વાળી. હા તે 500 જોડ 200 રૂપિયા ટી શર્ટ છે, 200 રૂપિયાનું. લગ્નમાં આવા લુગડા લે લે 200 200 રૂપિયા વાળા એમ. જો પાસ્તા બને પાસ્તા
બફાવા મૂક્યા છે.
બફાવા દેવા પડે પેલા,
પેલા તો બાફા દેવા પડે થોડુંક તેલ નામે.
એવું છે. એવું હે ભાઈ પાસ્તા બને છે ઘેરે ને બધા કપડાં લેવા છે. તો ક્યાં રહ્યો બેન 150 રૂપિયા વાળા ને હાલ લાગતા, ને હાલ લાગતા.
હે તો તું લઈ દે 1000 વાળા
150 વાળા જ કોણ પહેરે? જા જા ઠેક ઠેક.
સાલુમાં પહેરવાના છે.
હારું હાલો ભાઈ પાસ્તા બનાવવાના છે. તો 3-4 ભાતના સોસ છે, આ હા મસાલો છે અને આ છે પાસ્તા અહીંયા બફાય છે. તો ફેમિલી મારા મેડમ બનાવવા મળ્યા છે ચા.
હા
પેલા પાસ્તા ખાવાને કે ચા?
સા પીવો ને પછી પાસ્તા મસ્ત આવે, મસ્ત મસ્ત.
જા નહીં હવે
એ વાર લાગશે પાસ્તા બનાવતા ને તો બા કે સા બનાવી દે, તો સા બનાવી નાખું એમ પેલા.
એવું કરવું.
હા
સારું હાલો ભાઈ પેલા ચા પી લઈ પછી પાસ્તા ખાવું એવું કરશું. તો ફેમિલી એક બાજુ ચા બને છે ને એક બાજુ પાસ્તાની તૈયારી હાલે. વાહ બેન વાહ.
અને પાસ્તા જો બફાઈ જાય ને તે ટાઢા પાણી ધોવાનો હોય ને કે ચોટી જાય.
હા છે આ ચા બનાવે છે.
હા હું સા બનાવશું.
ચા પીવો ને કરડી જતા કરી કુતરી
<laughs> કરી જાવ ને તમે એમ કોતી મને એકલી ગરમી જ થઈ.
કુતરી છો ગરમી થાય આગળ કરડી જતા હાથે લઈ લીધું ખાલી દરેક જ બાકી રહી ગયું.
હે તો ભાઈ જો ભાઈ બને હવે બને પછી કહું, મને તો બહુ ભૂખ લાગી પણ આવડે કોઈ હે કે બનાવતા નહીં. મસ્ત મજાના પાસ્તા બની ગયા છે ને મારા બેને આપી દીધા છે બધાને ભાણામાં. કા બેન?
હા, આપી દીધા.
આ તો બેન કંઈક બીજી ભાઈ જ ના લાગે.
કેમ?
તો ઓલા એ નથી ને કા ગોળ છે આ કા?
આપણે કી હા, ગોળ.
નકર ઓલા વળ વાળા આવે, આમ વળ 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 ચડી ગયેલા હોય ને એવા આવે. હા, એ પેલા બનાવ્યા હા ને આજ આ બનાવી નાખ્યા છે.
હા.
હા, બધાય પૂજા પૂરા. અને તે સા બની ગયો હે? સા પી લીધો?
હા, હવે ને લીધો. હા,
હા, જવા દે નહીં, જવા દે, જવા દે.
તો સહંદર પી લીધો. હવે અવિનાશને પાવા દાવ.
તાર પાસ્તા ખાવા નહીં કે ના ખાવા? હા તો નીકળાય નીકળાય
ખાવાનું છે.
એ મોઢે ખાવે પણ ના પાડશે.
ખાય. હા બેન આપી દીધા બધાને પાસ્તા કા બેન?
જો.
સારું, હાલો ખાઈ લઈએ. હાલો હવે તો ફેમિલી પાસ્તા આપણે આવી ગયા છે અને શાકી લીધા છે અને એટલા બધા મજા ન આવી જાય જયમાં નહીં. જા જા.
કેમ?
કઈ હારા ને બને.
ત્યાં બનાવ્યા હા?
મેં કાંઈ ના બનાવે, પણ આ પાસ્તા મજા નહીં આવતી.
ત્યાં જ બનાવ્યા હા.
ઓલા પાસ્તા હોય ને તો વધારે મજા આવે. એટલા બધામાં કઈ જામે એવા નહીં. છે રઘુ?
હા, તે તો મૂક ને મૂક તો.
છે જામે એવા? નહીં નહીં નહીં, ભૂખ લાગી, થોડા ખાવાના છે. તો આવો દે કાબા બા, તમારે ખાવા
લે.
તો હવે ખાવા જ પડશે ને.
એવું છે? એ જો જો ભાવન સાઠ વાળા જો આને મૂકો ને ખોટી એને કેવા છે?
કહેતી કે નહીં?
હારા હે.
હારા હે?
હું તો ખાવો.
ભાઈવા ભાઈવા તમને ભાઈવા?
હા,
હું ભાઈ જરૂર તને
અવાજ ના આવતો આમાં કઈ.
હવા દને આવજો ને. મને નતો આવ્યો હવા, પણ તો ખાઈ લીધા, ખાલી કરી દેતો બેઠ ખાઈ લો.
ખાય ખાય ને તો પાછી હવા જ ના આવતો એમ.
હારા હતા, હારા હતા.
હા
એમ નહીં, આમ તો
ના બસ.
હા
ખાઈને પાછું બીજા ભાણા માટે એ ખાઈ જાય એમ.
એમ નહીં પણ Rupa છે થોડેક દન લેવાય એવું હવા જ નહીં આવતું એને.
એમ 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 કે એમ.
હા, તે બહુ મસ્ત ના છે. હા,
હારો હાલો ભાઈ, પાસ્તા ખાઈ લીધા, મજા આવી, થોડી થોડી મજા આવી ગઈ, મજા આવી ગઈ.
કેટલા મીઠા.
આમ તો નાસ્તો આમ તો ભૂખા હોય ને તો ભાવે, નકર ન ભાવે. તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને બેસી જશે જમવા. મસ્ત મજાની તીખારી. અને તીખારી કોને કોને ભાવે ને એ ખાસ કરીને બધે કમેન્ટ કરજો, જેને જેને તીખારી ભાવે ને.
મને ભાવે, મને ભાવે.
હે તને ભાવે તીખારી?
હા હા હા, હું જા
જા જા આવે ખોટું હું બોલતી તો.
તો.
બેનને ભાવે ને તીખારી? બેન તને તીખારી ભાવે?
હે,
ભાવે?
તે ખાલી તો ભાવે જ ને.
વાહ વાહ, બધાને ભાઈ તીખારી કોકને જ ન ભાવતી. તમને બધાને કોને કોને ભાવે ને તીખારી એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અને જો ભાઈ તીખારી છે, મસ્ત મજાના રોટલા છે, તો જમવા બેસી જશે. તો હાલો બધાય જમવા. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને વ્યવસાય હુવા. અને બસ આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.